આણંદમાં અમૂલની ચૂંટણીના પડઘમ વાગતા રાજકીય ગરમાવો વધ્યો છે. કરોડોના ટર્નઓવર ધરાવતી આ પ્રતિષ્ઠિત સહકારી સંસ્થાની સત્તા મેળવવા પક્ષ વિપક્ષ બંને એડી ચોટીનું જોર લગાવ્યું છે. સત્તાધારી પક્ષે આણંદ સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં પોતાની જીત નિશ્ચિત હોવાનો દાવો કર્યો છે, તો વિપક્ષે પણ આકરા પ્રહાર કરતા જન સમર્થન પોતાની તરફ હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. હવે સૌની નજર 12મી સપ્ટેમ્બરે ગણતરીના દિવસે રહેશે, જ્યારે સ્પષ્ટ થશે કે અમૂલમાં જીત કોની થાય છે અને હાર કોની કિસ્મતમાં લખાય છે.
આગામી દિવસોમાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની નિયામક મંડળની જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે સમગ્ર ગુજરાત જાણે છે કે છેલ્લા એક વર્ષથી ખેડા જિલ્લામાં ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના પશુપાલકો દ્વારા એક અમૂલ બચાવો આંદોલન ચાલી રહ્યું છે અને એ આંદોલન કોઈ પણ રાજકીય પક્ષાપક્ષી સિવાય બિન રાજકીય આંદોલન ચાલી રહ્યું છે. કોઈ નાત જાત, કોઈ પક્ષાપક્ષી કે કોઈ આમાં આવતું નથી. પણ છેલ્લા કેટલાક વર્ષોથી અમૂલના વર્તમાન ચેરમેન શ્રી અને જે કંઈ એમની ટીમ દ્વારા જે પશુપાલકોના પ્રશ્નો હતા એ પ્રશ્નોને લઈને સમગ્ર ત્રણેય જિલ્લાના પશુપાલકો નારાજ હતા અને એના કારણે કેટલાક આંદોલનો થયા. એમાં પશુપાલકોના હિતની જ્યારે વાત આવતી હોય ત્યારે સમગ્ર ત્રણેય જિલ્લાના પશુપાલકોએ ખૂબ રજૂઆતો કરી કે ભાઈ, અમને દૂધમાં, દૂધના વ્યવસાય સાથે જોડાયેલા ખેડૂતો અને એકંદરે આ સંસ્થા ખેડૂતોની સંસ્થા છે, પશુપાલકોની સંસ્થા છે, પણ પશુપાલકોનો અવાજ જ્યારે દબાવી લેવાની વાત આવી ત્યારે પશુપાલકોને અને પશુપાલકોના આગેવાનોને એવું લાગ્યું કે આ તો સહકારી સંસ્થા છે, પશુપાલકોની સંસ્થા છે, ખેડૂતોની સંસ્થા છે અને ખેડૂતોના કે પશુપાલકોના જ્યારે અધિકારો ઝૂંટવાઈ જતા હોય ત્યારે સ્વાભાવિક છે કે પશુપાલકો અવાજ ઉઠાવતા હોય. આવનારી ચૂંટણી આવી રહી છે ત્યારે અહીંયા પક્ષાપક્ષી તો કોઈ છે નહીં, પણ કેટલાક બની બેઠેલા નેતાઓ કહેવામાં આવે છે કે ભાઈ, અમે તો બધી જ બેઠકો જીતવાના છીએ, પણ આ વાતમાં કોઈ દમ નથી, આ બધી વાહિયાત વાતો છે. ઉમેદવાર તો પશુપાલકો જે બ્લોકમાં નક્કી કરશે, 12 બ્લોકની જે ચૂંટણી થવાની અને 12 બ્લોકની ચૂંટણીમાં પશુપાલકો જે ઉમેદવાર નક્કી કરશે કે અમારું હિત, પશુપાલકોનું હિત, ખેડૂતોનું હિત ફલાણા ઉમેદવાર પાસે રહેલું છે, એવા ઉમેદવારને મત આપીને જીતી લાવશે. અમારી તો પશુપાલકોની એક આ સમિતિ બનેલી છે, પશુપાલક હિત રક્ષક સમિતિ. આમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારમાં એમાં તો અમે માનતા નથી. સંયુક્ત રીતે પશુપાલકોનો ઉમેદવાર નક્કી થશે અને એના માટે સૌ અમે કટિબદ્ધ બની રહ્યા છીએ કામ કરવા માટે.